પ્રતાપનગર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્યાતિભવ્ય સ્વાગત, કલેકટર શ્રી તેવતિયાની પ્રેરક ઉપસ્થિતિ. નર્મદા જિલ્લા કલેકટર શ્રીમતી શ્વેતા તેવતિયાની પ્રેરક ઉપસ્થિતિમાં નાંદોદ તાલુકાના પ્રતાપનગર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ગ્રામજનોએ ભવ્યાતિભવ્ય સ્વાગત કર્યું હતું. આધુનિક સંકલ્પ રથના માધ્યમથી ગ્રામજનોએ ગરીબ મધ્યમ પરિવારો માટેની સરકારની પ્રજાલક્ષી યોજનાઓની માહિતી અને વડાપ્રધાનશ્રીનો રેકોર્ડેડ પ્રેરક સંદેશો નિહાળ્યો હતો. આ તકે ધારીખેડા સુગર ફેક્ટરી તેમજ ભરૂચ દૂધધારા ડેરીના ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ પટેલે વિશેષ ઉપસ્થિતિ નોંધાવીને ગ્રામજનોને સંબોધતા જણાવ્યું કે આ યાત્રા થકી સરકાર આદિવાસી સમુદાય સહિત સમાજના સર્વ વર્ગને સાથે લઈને વંચિત લાભાર્થીઓ સુધી યોજનાકીય લાભો પહોંચાડીને પ્રત્યેક સમુદાયના સર્વાંગી વિકાસ માટે સંકલ્પબદ્ધ છે. જેમાં ગ્રામજનોએ પણ સરકારની પ્રજાલક્ષી યોજનાનો લાભ લઈને વિકસિત ભારતના નિર્માણમાં પોતાની ભૂમિકા અદા કરવા શ્રી પટેલે અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમ વેળાએ પરંપરાગત માધ્યમ થકી ગામની દીકરીઓએ ધરતી કહે પુકાર કે થીમ અંતર્ગત પર્યાવરણના જતન અને રક્ષણ માટે પ્રાકૃતિક કૃષિને વિશેષ પ્રાધાન્ય આપી ગાય આધારિત ખેતીને અપનાવવા ગ્રામજનોને જાગૃત કર્યા હતા. આ પ્રસંગે ગ્રામજનોએ વિકસિત ભારતના નિર્માણ માટે સામૂહિક શપથ લીધા હતા. વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું પ્રતાપનગર ખાતે આગમન થતાં 500થી વધુ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં 400થી વધુ ગ્રામજનોએ વિનામૂલ્યે હેલ્થ ચેકઅપ કેમ્પનો લાભ લીધો હતો. આ તકે આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા મિલેટ્સમાંથી તૈયાર કરાયેલા સ્વાદિષ્ટ અને પૌષ્ટિક વાનગી નિદર્શનનો લાભ લઈને સગર્ભા, ધાત્રી માતા, કિશોરીઓ, બાળકો માટે ટીએચઆરના લાભ વિશે અવગત કરાયા હતા. ઉપરાંત પ્રાકૃતિક કૃષિ માટે જીવામૃત, બીજામૃત, આચ્છાદન સહિતના પંચામૃતથી જમીનની ફળદ્રુપતા અને ઉત્પાદન ક્ષમતામાં વધારો કરવા ખેતીવાડી વિભાગ આત્મા તરફથી સ્ટોલ્સ ઊભા કરીને ગ્રામજનોને માહિતગાર કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન અદ્યતન ડ્રોન ટેકનોલોજીથી પાકમાં સરળતાથી નેનો યુરિયાના છંટકાવ પ્રક્રિયા અંગે ડેમો થકી ખેડૂતોએ જાત નિરીક્ષણ પણ કર્યું હતું.
આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સરપંચ શ્રી દિનેશભાઈ વસાવાને અભિલેખા પત્ર એનાયત કરવામાં આવ્યું હતું. આ તકે વિવિધ યોજનાઓના લાભાર્થીઓને પણ લાભો એનાયત કરાયા હતા. ત્યારબાદ મેરી કહાની મેરી જુબાની અંતર્ગત પ્રતાપનગરની નિયતિ મિશન મંગલમ જૂથની સભ્ય શ્રીમતી રેણુકાબેન વસાવાએ મિશન મંગલમ યોજના થકી પોતાના જીવનમાં આવેલા સકારાત્મક બદલાવની અનુભૂતિને ગ્રામજનો સમક્ષ પ્રસ્તુત કરીને ગ્રામજનોને સરકારી યોજનાઓનો લાભ લેવા પ્રેરિત કર્યા હતા. આ પ્રસંગે નાંદોદ તાલુકા પ્રમુખ શ્રી અરવિંદભાઈ પટેલ, નાંદોદ તાલુકા વિકાસ અધિકારી શ્રી એજે ચૌધરી, જિલ્લા તાલુકાના સંબંધિત પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, કર્મયોગીઓ, શાળાના બાળકો, એસપીસી કેડેટ્સ, લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં જનમેદની નજરે પડી હતી.
હું નિયતિ મિશન મંગલ જૂથમાં જોડાયેલી છું. અમે 10 બહેનો છે. 10 બહેનો મળીને 100-100 રૂપિયાની બચત કરીએ છીએ. એમાં સરકારશ્રી અમને 15,000નું રિવોલ્વિંગ ફંડ પણ આપેલું છે. એવી જ રીતના અમે 10 જૂથો મળીને એક ગ્રામ સંગઠન બનાવ્યું છે. એમાં પણ અમને સરકારશ્રીએ 1,50,000નું સીઆઈએફ ફંડ મળ્યું છે. એ બહેનોની જરૂરિયાત મુજબ અમે ધિરાણ કરીએ છીએ અને બહેનોને અલગ અલગ રીતે શિક્ષણમાં, પછી કંઈ ધંધાકીય ક્ષેત્રમાં, પોતાના પ્રસંગોમાં, એવી રીતના અલગ અલગ જગ્યાએ એ લોકો આ જરૂરિયાત પૂરી પાડે છે. અમુક બહેનો પોતાની આજીવિકા ઊભી કરવા માટે આ ધિરાણ લે છે. એ જરૂરિયાત મુજબ અમે બહેનોને ધિરાણ આપીએ છીએ. એમાં બહેનોને પરિસ્થિતિમાં સુધારો આવ્યો છે અને આવકમાં મોટા પ્રમાણમાં વધારો થયો છે. અને આ મિશન મંગલ યોજનામાં જોડાઈને બહેનોનું આ એક આગળ વધવાનું એક પ્લેટફોર્મ છે. અને મિશન મંગલ યોજના થકી સખી મંડળની બહેનોને અલગ અલગ રીતે તાલીમો પણ આપવામાં આવે છે અને એ તાલીમો લઈને બહેનો પોતાના પશુપાલન, ખેતીને ઉચ્ચ ઉચ્ચ કક્ષાએ આગળ વધારે છે. આ બહેનોના જીવનમાં બદલાવ લાવ્યા એ બદલ હું ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.